પાટણ જિલ્લા કોંગ્રેસના કાર્યાલયમાં ભગવાન સત્યનારાયણની કથાના ધાર્મિક આયોજન સાથે લોકસભા ચૂંટણીના પ્રચાર પ્રસારના શ્રીગણેશ કરવામાં આવ્યા છે. જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યાલયના રિનોવેશન બાદ નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કાર્યાલય ખાતે ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કાર્યાલય કોંગ્રેસ ખાતે આયોજિત કરાયેલ ભગવાન શ્રી સત્યનારાયણની આ કથામાં પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર અને રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ દેસાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ ભરત ભાટિયા સહિત વિવિધ મંડળ પ્રમુખો અને જિલ્લા તાલુકાના કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો, એનએસયુઆઈ વિદ્યાર્થી સંગઠનના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સત્યનારાયણની કથાની પૂર્ણાહુતિ બાદ કોંગ્રેસ કાર્યાલય ખાતે આયોજિત કાર્યકર્તા બેઠકમાં ઉપસ્થિત રહેલા પાટણના ધારાસભ્ય સહિત રાધનપુર અને સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્યોએ આગામી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને વફાદાર રહી સૌ કાર્યકર્તાઓએ ખભેથી ખભો મિલાવી કોંગ્રેસના ઉમેદવારોને વિજયી બનાવવા માટે હાકલ કરી હતી. સાથે સાથે તેઓએ કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાયેલા લોકો પર તીખા પ્રહારો કર્યા હતા અને સત્યની હંમેશા જીત થતી હોવાનું જણાવી કોંગ્રેસ પાર્ટી હંમેશા સત્યના માર્ગે ચાલી છે ત્યારે આગામી લોકસભાની ચૂંટણીમાં પણ સત્યનો વિજય નિશ્ચિત હોવાનું જણાવ્યું હતું. જિલ્લા કોંગ્રેસ કાર્યાલય અને સત્યનારાયણની કથા બાદ યોજાયેલી કાર્યકર્તાઓ બેઠકમાં ઉપસ્થિત કેટલાક કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓએ પણ લોકસભાની ચૂંટણીને લઈને પોતાના સૂચનો રજૂ કર્યા હતા. દીપક સથવારા, પાટણ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.